માતાજી ગાઈસ, આપણો બ્લોગ રાતે ચાલુ કર્યો હોય. આજે આપણે ઘરે હતા નહીં એટલો બ્લોગ રાતે મોડો ચાલુ કર્યો. હવે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ આપણે. કોમેડી ચાલુ રાખો, મળીએ આગળ.
એટલે તો હું આમ કહું, એટલે હું આમ કહું.
ના, એમાં ના. ફોન લઈ જવા વાળો ઊભો હોય અને ફોન લઈ જવા વાળો એ રીતે લઈ જતું હોય, સમજો?
બંધ થઈ જાય વચ્ચે ભાઈ.
હવે આ સાઈડ તું ઉતાર, નકર લાય આરું આવશે તમારું.
એમ બનાવ એનો.
ભાઈ એડ્રેસ કે ના? ભાઈ એડ્રેસ કે ના?
હું વાલી.
અ ભાઈ ચમ ભાવ આટલો ખાય? એડ્રેસ કે ના યાર? આમ નીકળવાનું તારે, એ, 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 નીકળી નીકળવાનું. ચાલ સ્ટાર્ટ કરીએ. એ લાઈટ તો ચાલુ કર, કેમેરા એક્શન. એટલે અરે
હા.
પકડ રાખ ને.
નહીં.
આ જીગરે નાલા પણ જીગરે ઊભો થયો પાવર બેક લઈને.
વિડીયો બનાવીએ. નહીં આવવાનો.
હવે જો કાલ જીગરે એકતા જ કાલ દીધી બસ, આ જીગર અહીંથી હલાય. બસ એ હલાય હલાય કર.
વચ્ચે બંધ થઈ જાય.
મેં કઈ નવા પ્રોડ્યુસર આજે લાઇટ ના.
એ આખું ગાડા
અરે કઈ બ્લોગમાં તો આરો જ દેખાય ભાઈ, આજે સીધો સાધો.
ઓ ભાઈ આ એડ્રેસ કે ને? ઓ ભાઈ આ એડ્રેસ કે ને?
એમને એમ કે કેના કે બહુ ભાવ ખાય હ.
એટલે હું બે વાર તો બોલું નહીં એવું કે ભાઈ ચમ આટલો ભાવ ખાય? લે.
બંધ થઈ ગઈ.
અરે આ ડબ્બો.
પછી બોલાય એમ કે છે કે કે પેલા કે ને તારા ગોગરાનું વોલ્યુમ હોય ને બંધ.
અરે પાવ બે ઘર રાખો પણ.
હમ એમાં કોઈ પાવર બેક હાથમાં નહીં રાખતા રે. હવે એમાં તાક લાગી જાય બોલ પાવર બેક માં.
એ ગાળી નહીં.
એવું તો એ રસ્તામાં ઉભો બોલે એવું હતો.
તમે ઉભું રહેવું બોલે લે. હા, તે કે ઉભું પાટી પાડું અમને દંડો ખખડો ખખડો.
હા, એ ઉભો રહ્યો. એ નહીં કરવાનું. આમ કરવાનું. જો અહીં અહીં ઉભો રહે.
હમ.
એ, એ, એ.
જો ખાલી અમારે એક વિડીયો બનવામાં કેટલી બધી મહેનત લાગે ભાઈઓ.
એટલે તો એવું
એટલે લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ બધું કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરતા રહેજો.
આમ કે.
સબસ્ક્રાઇબ.
બેલ આઇકન બી ઓન કરી દેજો પ્લીઝ.
લેરો.
Let's go. This
એ તો ઉભું રહ્યો તો કરી દે તો ધુમાડો નહીં આવે લે.
અહીં ઘુમાવો
ખાવાડી ગયું.
તો તો ભાઈ થોભલે જ ઉભો રહે માં ભાઈ. અમે લાઈટ તો સત્ય આપણી જોડે.
બંધ કર દો.
ના, ના, રા- આ સાઈડ ઉતાર.
આ ભોલો નહીં દેખાતો ઉપર.
એવું તો એ એવું તો પેલે હાવ અંધારામ બનાવીએ એટલે પકા હાવ અંધારામ.
અહીં- અહીં આની
એ હમણે ઓલે લુકાવે.
લાઈટો ચાલુ કર લે.
અડી જાય પણ પાવર બેક તમે ઊંધી પકડો લે. પાવર બેક
એટલે વાર હલી જાય કને.
વાર હલી જાય.
આટલા મી હલી જાય વાર.
હવે ના હાલ. આ તમે ઘાસતા જ નહીં તાર અંદર
જો.
બસ.
આ કોણથી નાખવું પડશે ભાઈ, વાયર તો બીજું નાખવો.
લો ભાઈ, આ ભાઈ આ ચાલુ આપણું.
બટન નો પ્રોબ્લેમ નથી.
આટલા મી હલી જાય જો.
ના ના, લાઈટ તો બસ હવે હલતો નહીં તમે.
આટલી મોટી મેં એલઈડી મૂકી ને.
ઉભા મને બતા નહીં ક્યાં દિયે થા.
આટલા મી જ હલી જાય જો.
ના ના, અહીંથી હલતું હે.
ઈ હલે જો.
ના, લાઈટ ચાલુ
આમાં ભાઈ ખરાબ, આજુ ખરાબ હતું.
બસ ઉભા.
ઓકે.
બસ યાદ.
ઓકે.
આ ભી પકડ.
નાઉ.
બસ.
હો ગયા.
બસ.
બંધ થઈ જાય મન નહીં કરે.
ચાલે લે તો લાઈટ તો
સ્ક્રીન.
અહીંયા હલા હલા જ કરો.
આ પણ કહેતા જ નહીં.
આ બીજામાં કાઢ દો.
પાવર બેક થી પેલા પેલા બ- પેલું એ કરી દે, ઉભો રે.
ખાલી.
લા- લાઈટ ચાલુ કર પેલા. લા- લાઈટ ચાલુ કર.
એટલે નેચે હલી જાય પાવર બેંક માં એ.
Power bank, power bank.
ભાઈ દે દે હવે.
લે.
હાલું જ કર પણ.
બીજામાં ઘાલ ને તો બે. અરે બીજું તો તૂટેલું.
નજીક આ બ્લોગ બનાવે તો મસ્ત.
લાગી અડધી રાત.
લે બા, લાઈટ પકડજો.
ચાલુ રાખવાનું લે.
રેવા દે, લે બંધ કર. નહીં કરું લાઈટ. આ કોંજીને ફાવ બધું છે.
ચાલુ કરો.
બસ લે.
લે વ્હાઈટ લાખ લે લાઈટ લે.
આ- આમ રાખ.
બસ લે, છોડ દે તું બસ.
એ હો, છે જ ના હતો.
પેલા આપણા ભાગ.
જલ્દી આવજો કે લાઈટ નું કોઈ ઠેકાણું નથી.
ઓલા આમ જ રાખું લે, પેલા આગળ પછી તારા આગળ ભાઈ.
થોડુંક આખું જતું રહેવું.
આવો રે થોડો.
ના લે, બરોબર આટલું.
ખબર છે. ભૈયા એડ્રેસ ક્યાં ના? ઓ ભૈયા, એડ્રેસ ક્યાં ના યાર? લે ચમ આટલો ભાવ કે એડ્રેસ ક્યાં ના?
હા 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 હા.
ડોફા એમ ક્યાં ના સ્પીકર બંધ છે.
હવે લાઈટ બંધ.
તો એકલો આમ ભાઈ જ જશે એવું કરે.
તો ગાઈસ, હવે બીડી પીવો.
શું કરે છે ખબર? હું આ હળગાવી લીધું બરાબર, પછી હું
એ બંધ કરી દે.
આમ કરી
અડાડે.
તો ખાલી વિડીયો શૂટ કેવા થાય?
બસ એટલું જ છે, બહુ બહુ મોટું.
મતલબ શૂટ કરીએ.
ના, ઉભો રહે તું, ઉભો રહે તો અહીંયા આગળ જત બાબા.
ચાલ લે લાઈટ.
તું ઉભો રહે તો ખાલી. બસ આટલું જ છે, બહુ બહુ વધારે નહીં.
જબલા.
એ લાઈટ કરીને લેવાના.
એ સાઈડ કર.
સિસ્ટમ ફોન દેખી ઉભો રહેજો.
તું ના નીકળે ભાઈ, આઈ જાય કાલી ગોળો થઈ ગયો લ્યા. એ ભાઈ, મરી જાય.
ના, આ કોણ?
એટલે કે ભાવ જ નહીં દેખાય દેખાવાનો ઈ.
ભાઈ, પતી ગયો હવે.
आंधी हो या तूफान हो, मेरे मन में रहे तू सदा. कोई अपना हो या पराया हो, उसे ढूंढू मैं कहा, तो की हुए तन्हाई.
હા, બસ એ રાખ, ચાલશે. ગીત મેં રાખ.
બોલ.
જોયા.
આ ગીત મસ્ત પકા સેટ થતું પકા. આ ગીત મસ્ત સેટ. આ ભાઈ જોતા કે લાઈટ ઝાડારો બોલા પેસા. દેખ કે ચલા.
લ્યા, તમે લોચા મારા વિડીયોમાં.
એ બોલા કામ કરશો.
લે, વિડીયો શું કરવા લે, હું એક જ દઉં. સ્ટાર્ટ.
Start now.
એ દેખ કે ચલ ના.
બે તું દેખ કર ચાલ લા બે.
બાગી લ્યા, એ એ એ પેલી સાઈડ, પેલી સાઈડ ભાઈ, ઓય ઓય, બાગી લે, પેલી સાઈડ તો જુરાઈ છે લે બોલા ભાઈ.
બોલા બોલા, બધી વોઇસ આવી જાય અંદર. જોયા.
લે, આ બધું નહીં બોલવાનું.
બે તું દેખ કર ચાલ લા બે. બાગી લ્યા.
જો આ બરાબર.
હવે ચાલશે, એ તો પાહનું ચાલશે.
એટલે ના લે, આ લોકોનો અવાજ આવે બોલા.
પાછું બેકગ્રાઉન્ડ
એ બંધ કરજો એટલે તમે બોલવાનું હો.
એ તો મજા આવે ને, તો આપણે પેલું મૂકવાનું છે ને અમે.
નહીં નહીં થાય,
શું કરો લે અરે?
તે તમારો નહીં આવો ભાઈ.
આપણો નહીં આવે પછી.
આપણે હારું બોલીએ જો આવે જ છે કમ્પ્લીટ.
પછી તો થું
ના,
ભાઈ આમનો આવત તે જોજો હવે બખાવ ના કરો લે.
ઉભો રે, ઉભો રે તો. એ ઉપર લે તમે શું તા શું તા બસ આટલી તો આપણે લઈ જ લેવાનું ને.
સિરિયસ એકદમ સિરિયસ થઈ જવાનું ચિરાગ, નહીં તો સિરિયસ.
તો સીટ હતું ને.
અલા સિરિયસ તારે તો હવે ક્યાંક મોઢું બોલે લે. બમ બગા
જો આ લાકડી છે.
લે એ આ લે એમ નહીં લે એમ નહીં લે આવે સિરિયસ ભોડું
આમ કરવાનું, આમ આમ કરવાનું.
એ આ બહુ ખેંચી નહીં પછી ખાલી આમ આમ કર અને તાર સિરિયસ થઈ થવાનું.
લે
આપી દી આપી દી
તો ચશ્મા કાઢવા પડે એના માટે. ભોડું ફોડ રાખે તો બંને નું અસલી ભોડું ફોડ રાખશે. સ્ટાર્ટ નાવ કોણ તારે ચાલુ કરી દે.
સ્ટાર નામનો બાવ નામ કઈ
એ બખાવ ના કરો લે,
કુછ ભી નહીં,
આવું બોલતા નહીં હો.
બોલતા નહીં કોઈ અને હસતા નહીં લે તું તે હસતા નહીં વાના કઈ આવી.
કુછ ભી બોલના નહીં, કુછ ભી બોલના નહીં, કુછ ભી બોલ
એ પકા બસ
તો હું કહું લે કુછ ભી બોલના નહીં.
બરાબર સ્ટાર્ટ.
દેખ કે ચલના.
બે તું દેખ કે ચલ લા.
પાસે પાસે ચિરાગ પાસે એટલે પાસે.
ભાઈ લે.